આજરોજ તારીખ અઠ્યાવીસ ત્રણ બે હજાર પચીસના રોજ ચાણસ્મા તાલુકાના ગામે સુણસર ગામે માનનીય કલેક્ટર સાહેબશ્રીના માર્ગદર્શન હેઠળ મહિલા અને બાળ અધિકારીની કચેરી તેમજ બાલિકા પંચાયત સુણસર દ્વારા ગામની ગ્રામ પંચાયતમાં એક વર્ષ કરતા નાની દીકરીઓ માટે આધાર કાર્ડના કેમ્પનું આયોજન કરવામાં આવેલ, જેમાં ઓગણત્રીસ દીકરીઓના આધાર કાર્ડ કાઢવામાં આવેલ. બાકીની ચોત્રીસ દીકરીઓના ડોક્યુમેન્ટમાં ભૂલ હોવાના કારણે તેમને વાલીઓને સુધારો કરાવી અને આધાર કાર્ડ કઢાવવા માટે જણાવ્યું અને ત્યારબાદ કચેરીના સ્ટાફ તેમજ બાલિકા પંચાયતની દીકરીઓ દ્વારા દીકરીઓના વાલીઓને સમજાવવામાં આવ્યું કે આધાર કાર્ડ નીકળી જાય ત્યારબાદ વાલી દીકરી યોજના અંતર્ગત દીકરીઓના ફોર્મ પંચાયતમાં જ ભરાય છે, તો જરૂરી ડોક્યુમેન્ટ ભેગા કરીને ફોર્મ ભરાવવા માટે યોગ્ય માર્ગદર્શન આપવામાં આવ્યું. તારીખ પચીસ ત્રણ બે હજાર પચીસના પાટણ કલેક્ટર કચેરી અને મહિલા અને બાળ કચેરીના સંયુક્ત ઉપક્રમે કલેક્ટર સાહેબ શ્રી અરવિંદ વિજયનના અધ્યક્ષતામાં બેટી બચાવો બેટી પઢાઓ યોજના અન્વયે બાલિકા પંચાયતનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ચાણસ્માના સુણસર ગામની બાલિકાઓ સાથે કલેક્ટર દ્વારા ગામમાં વિવિધ પ્રશ્ન અંગે સંવાદ કરવામાં આવ્યો. બાલિકા પંચાયતમાં ઉપસ્થિત દીકરીઓ સાથે કલેક્ટર દ્વારા હળવી શૈલીમાં સંવાદ કરવામાં આવ્યો હતો, જેમાં કેટલીક બાલિકાઓ દ્વારા નિર્ભયતાપૂર્વક ગામમાં પ્રશ્ન અંગે કલેક્ટર સમક્ષ મૂક્યા, જેમાં બાલિકાઓ દ્વારા મહિલા અને બાળ કચેરીની ચાલતી વાલી દીકરી યોજના માટે દીકરીઓના ઓનલાઈન ફોર્મની અરજી કરવા બાબતે આધાર કાર્ડની ખાસ જરૂરિયાત પડતી હોય છે. આધાર કાર્ડ ન નીકળી શકવાના કારણે હાલ સુણસર ગામની ત્રેસઠ દીકરીઓના વાલી દીકરી યોજનાના ફોર્મ ભરાઈ શકતા નથી, જેથી કલેક્ટર દ્વારા તાત્કાલિક ધોરણે એક્શન લઈ બીજા જ દિવસે આધાર કીટ મોકલવાની વાત કરી અને તાત્કાલિક ધોરણે દીકરીઓના આધાર કાર્ડ કઢાવી વાલી દીકરી યોજનાના ફોર્મ ભરાવવા કલેક્ટર દ્વારા સંલગ્ન વિભાગને સૂચના આપી હતી.
આજે ચાણસ્મા તાલુકાના સુણસર ગામમાં બાલિકા પંચાયત દ્વારા આધાર કાર્ડ કાઢવાનો કેમ્પ રાખવામાં આવેલ છે. તેમાં એક વર્ષ એક વર્ષ કરતાં નાની દીકરીઓના ફોર્મ ભરવામાં આવે છે. ત્યારબાદ તેમને વાલી દીકરી યોજનામાં ફોર્મ ભરવાની ફોર્મ ભરવામાં આવશે.